સમગ્ર કોંગ્રેસના કાર્યકરો સૌ કાર્યકર્તાઓએ સાથે મળીને મનરેગા યોજના વર્તમાન જે લોકસભાની અંદર બિલ લાવીને કાયદામાં ફેરફાર કરીને જે યુપીએની સરકારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પોતાના વતનમાં જ રોજગારી મળે એના માટે કરીને કાયદો બનાવ્યો હતો મનરેગા. મહાત્મા ગાંધીજીના નામે આ ગ્રામીણ યોજના એ ડેવલપિંગ પણ થતું અને ત્યાં સ્થાનિક લોકોને રોજગારી પણ મળતી. વર્તમાન સમયમાં સરકારે ગાંધીજીનું નામ પણ બદલી નાખ્યું, જી રામજી કરીને યોજના આખી બનાવી અને એમાં પણ સૌથી મોટી કોઈ આ રોજગારી છીનવવાનું કામ કર્યું હોય કાયદામાં તો 60-40 કે પહેલાં 100% ગ્રાન્ટ એ આ કેન્દ્ર સરકાર આ મનરેગામાં આપતી, એના બદલે નવા કાયદાની અંદર 40% રાજ્ય સરકાર આપે અને 60% કેન્દ્ર સરકાર. એટલે મોટા ભાગના દેશની અંદર કોઈ એવા રાજ્યો નથી કે જે આર્થિક સદ્ધર હોય અને 40% ખર્ચ આ મનરેગાની અંદર કરી શકે. એટલે સીધી રીતે આ યોજના બંધ કરી દીધી હોય એ પ્રમાણે જ આ કાયદામાં સુધારો લાવીને, બિલ લાવીને ગ્રામીણ લોકોની રોજગારી છીનવી છે. એના વિરુદ્ધમાં તમામ જે સાથી પક્ષો હતા, જે વિપક્ષના તમામ સાથી પક્ષોએ આનો વિરોધ પણ કર્યો. છતાં પણ આ લોકોને માત્ર વોટ લેવા પૂરતા જ ગરીબો યાદ આવે છે.